નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને આ ચેનલ પર પૂરી પાડતી રહીશ. તો આજનો વીડિયો છે, આજે ખંભાળિયામાં છે, શૈક્ષણિક સ્ટાફ જોઈએ છે, આહિર કન્યા છાત્રાલયમાં છે, ખંભાળિયા મુકામે દ્વારકા હાઈવે પર શ્રીમતી હંસાબેન ભીમસીભાઈ કરમુરા આહિર કન્યા છાત્રાલય સંકુલમાં આવેલી છે, જે નવા શૈક્ષણિક વર્ષથી નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે. તેવા વિષયો પણ આપેલા છે, ધોરણ આપેલા છે, જગ્યા આપેલી છે, શૈક્ષણિક લાયકાત પણ આપેલી છે. તો તમે જોઈ શકો છો, પહેલો વિષય છે તો સમાજશાસ્ત્ર છે, ધોરણ 11-12 માટે જગ્યા એક જ છે, તેમાં બીએ, એમએ અને બીએડ કરેલા હોવા જોઈએ. પછી છે ભૂગોળ મનોવિજ્ઞાન, એમાં પણ તમે 11-12 ધોરણ છે અને જગ્યા છે એક, એમાં પણ બીએ, એમએ, બીએડ કરેલા હોવા જોઈએ. પછી છે અર્થશાસ્ત્ર, એમાં પણ 11-12 ધોરણ છે, એની જગ્યા બધાની જગ્યા એક જ છે, બધામાં એમએ બીએડ તમે કરેલા હોવા જોઈએ. એક શૈક્ષણિક શારીરિક શૈક્ષણિકમાં તમે બીએ બીપીએડ કરેલા હોવા જોઈએ. બાકી એસપી છે, અંગ્રેજી છે, ગુજરાતી, કેમેસ્ટ્રી બધામાં બીએ, કેમેસ્ટ્રીમાં તમે બીએ, એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. પછી શારીરિક શૈક્ષણિકમાં તમારે 6થી 12માં છે ધોરણ, એમાં એક જગ્યા છે, બીએ બીપીએડ કરેલું હોવું જોઈએ. પછી અંગ્રેજી વિષયમાં 6થી 8માં તમારે જગ્યા છે એક, બીએ પીટીસી બીએડ કરેલા હોવા જોઈએ. 14/3/2024ના રોજ ડેમો આપવાનું રહેશે, તો ડેમોની તારીખ પણ નોંધ કરી લેજો, જે 14 તારીખ છે. વોટ્સઅપ નંબર આપેલા છે, 7490016850 પર મોકલવાનું રહેશે. શ્રી યદુનંદન આહિર એજ્યુકેશન ટ્રસ્ટમાં તમારે મોકલવાનું રહેશે. તો જે લોકોને આમાં જવું છે શિક્ષકમાં, ખંભાળિયા હાઈવે છે આહિર કન્યા છાત્રાલયમાં, તેઓ આમાં ડેમોમાં 14 તારીખે તમે જઈ શકો છો. Thank you. જે કોઈને તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.